તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો આજ તો અત્યારે આવી ગઈ છે હું વાડીમાં. હમણાં બે દી થયા તો વરસાદ આવે તમારે બધાને, હા, અમારે વરસાદ હતો અને હમણાં થોડુંક એવી ભીડ એ બહુ જ ની પડે છે. તો હવે હે ને આજે અમારે વાવણા કરવાના છે. તો વરસાદ અમારે નામે કાલને પરમ દી તો બહુ જ વરસાદ આવ્યો હતો. અમારે નદી છે ને એ આવી ગઈ એટલે ફૂલ વરસાદ વરસ્યો છે. એટલે આજ છે ને અમારે એને વાવણા કરવાના છે આજે. એટલે જો અટાણા વાવણા કરવાના છે, થોડીક વારમાં આવીએ ટ્રેક્ટર આગળ વાવવા. ને જો કામની એવી બધી ભીડ છે ને, બહુ જ ભીડ છે, કેમ કે એક બાજુ છે ને અમે હમણાં હે ને માંડવી ફોલાવી છે અને થોડીક તો વેચાતી લીધી. અત્યારે જે વાવી છે ને તો આમ બીટી બત્રી વેચાતી લીધી, પણ 40 નંબરની ગિરનાર ને માંડવી હતી ને ફોલાવી ને જો ગિરનાર માંડવી ત્યાં જોવાઈ ગઈ ને એના તો બાચકાઈ ભરી દીધા છે. પણ એને 39 નંબરની માંડવી છે ને હમણાં અમે ફોલાવી છે, પણ પલાળીને ફોલાવી ને એને થોડીક વાર તો કણ હુકાવા દેવા પડે, તો વરસાદ પૂગી જતો હતો. હમણાં જો માંડવી તો ફોલાવી લીધી છે, હવે થોડીક એવી ચોખ્ખી કરવાની બાકી છે. અને જો તૈલે અમારા હાવ હવે ઓલા થઈ ગયા, એક દીએ નીકળે એમ નથી, પણ એને કોઈ વાઢવાનો વેત નથી આવતો. અને અત્યારે અમારે વાવણા કરવાની હતી, બધું મૂકવા આવી હતી ને મેં કીધું ભીડ થાય પણ થોડીક વાર બ્લોગ તો બનાવી લઉં. તો તૈલ અમારા હે ને હવે હાવ એટલે હાવ હુકાઈ ગયા હે, હવે એક દી નથી નીકળતો. કાલે હવે કદાચ મજૂર આવીએ ને તો જો વાઢવાના હે તલ. 39 નંબરની માંડવી અમારે હે ને હામી કરવાની હે, એટલે હજી ઘણું બધું કામ બાકી છે. 39 નંબરની માંડવી છે ને આમ ફોલાવી હતી, જો બી ચોખા કરવાના હે, તલ વાઢવાના હે ને આજે વળી વાવણી કરવી હતી. કાલ તો બીટી 32 નંબરની માંડવી લઈ લીધી, પણ હવે આ છે ને અટાણ વાવવા આવે તો વળી વાવવામાં એકાદું જણું જો હે. પાછો હે ને હમણાં હે ને અમારે 2-3 દી મોર એક ખોટકો થઈ ગયો હે. અમારે ઢુકડા છે ને કાકા બાપા દાદા થાય વૈયા તો વળી મારા માને ને મારા બાપાને જો ને બેસવાય જવું પડે કાયમ. ને આજ તો નથી ગયા, કેમ કે આજે અમારે અટાણ વાવવા વાળા આવે અને અમારે માંડવી હે ને ફોલાવી ને હજી એના બી અમારે ચોખા કરવાના હે, એટલે કામ હે ને એટલે જો અટાણ નથી ગયા, બપોર પછી વળી જાહે. ખાતર ભરવાનું હે ને અમારે રહી ગયું. જો ઢેગલો હે ને વેચાતું લીધું તું ખાતર, એટલું ઘરે પડ્યું, હજી બધું રહી ગયું હે અટાણ ભરવાનું. અને જીપીએસથી હે ને આમાં અમે સાહ નાખ્યા હતા, બે દી થયા હતા લગભગ હજી સાહ નાખ્યા, ભરવા આવતા હતા પણ થોડાક સાહ નાખવાના રહી ગયા હતા ને તે અમે કીધું કે એકાદો દી જારવી જાય ને તો પછી એને બધે ખાતર ભરી દે. તો મેં પૂગી ગયો, અમારી મોર મેં થઈ ગયો. એટલે જો ખાતર ભરવાનું રહી ગયું ને સાહ તો મારી દીધા હતા. હવે થયું બીજું હું ખાતર એટલા માગણી નથી ભરવું. હા ને બીટી 32 નંબરની માંડવી વાવીને જો કાલ ખંભાળિયાથી લઈ આવ્યા સાંજે, ને આજ સવારમાં મીન મારા બાપાને થઈને દવાઈ ભેરવી લીધી એમાં મુંડાવનીનું એ. અને મારા મા જો અટાણ પાવડર ભેરવી હવે થોડોક બીજી હોય ને મુંડાની દવા એ ભેરવાઈ ગઈ ને હવે અટાણ જો ટ્રેક્ટરવાળા વાવવા આવે ને એટલી વાર હે પછી જો આમાં વાવવાનું ચાલુ કરી દેવું હે. બાકી તો જો આમાં હે ને જીપીએસથી સાહ નાખેલા હે તે એકદમ જો સીધે સીધા હે સાહ, ક્યાંય ત્રાહા બાંગા નથી. તો વળી તડકો નીકળી ગયો હે એટલે હજી તમે શું કરીએ આવીએ કે એટલામાં જ વદાડીને વયો જાય. પણ હે ને વાયુમાં હજી થોડા થોડા પાણી હે ને તે આગળ થોડુંક આવું તે પછી છેલ્લે હે ને પાણી પાવાની તાણ ના પડે, એટલે આગળ હે ને થોડીક માંડવી વાવી દઈ. કદાચ મેં નહીં આવે ને પાવી પડીએ તો ફુવારા મૂકી દે હું, એવી રીતના હે કંઈક પણ જોવાય હવે વાવી દઈ.
તો મેં આવી જ જાહે, કેમ કે હમણાં થોડીક હજી એવી આગાહી છે, બાકી તો અમે પાછું વળી સુમામાં ભટકી જાહે. હજી તો આ બેગ દી હે ને ઉનાળાના હે ને તી મેં થોડોક માવઠા ટાઈપ થઈ ગયો, પણ હવે બીજું શું થઈ ગયો તો હવે વધારે થઈ ગયો જરાક, તી વાવી દઈ. તા તલ ઊભા ને અમે હેને અત્યારે વાવણા કરવા માંડ્યા હે. તા જો હે ને તાળિયા પાકવાના બાકી. આ તો બધું લીલું લીલું નાગર જેવું થઈ ગયું છે. જ્યાં ખડે અમારે બહુ ખડ ઓલું થઈ ગયું હતું ને બીજું ખડ, એ જો નેદી નાખ્યું હતું, વાંધો ના આવ્યો. ને ખડે જો એ મોટું થઈ ગયું, આ એ વાઢા જેવડું થઈ ગયું છે. ભીહોને સારી તા હે, પણ કંઈક વેત આવે ને તો વળી વાઢવા જાય. બાજુ બધું ખડ મોટું થઈ ગયું, કેવું અસલનું કોરી ગયું, લીલું લીલું લાગે. હા, તલનું હે ને ઉપાધિ હી, હવે ઝટ ઝટ વઢાય તો સારું. એમ કે હજી તાને વાઢીને ખેતરની અંદર બાયણે કાઢી ઉકવ્યું તઈ ચાહે તા બટાઈ જાય સીધા. એટલે હવે એ થોડા જાજી એવી કાંઈ રહે તલની, એમ કે હરખોડીની થઈને મીજ વવરાવ્યા હતા તલતા. બાપા તા ચોખ્ખા શબ્દમાં ના કહેતા હતા, વાવવું નથી જતું, કે તું રહેવા દે. ના બાપા, આપણે ટ્રાયતા કરવી જ છે થોડીક તો થોડીક. વાવી દીધા. હવે કે જા દાંતરડું લઈને વાઢીએ, પણ એને અટાણ માંડવીને ફોલ આવીને તે કોણે ચોખા કરવા પડે ને થોડા જાજી બીજું ઘરનું કામ હોય, એટલે તલ વાઢવાનું હોય ને ટાઈમ જ નથી મળતો. આ તો વ્લોગ એમ એને ઉતામે હતી, પણ તોય મેં જીરીક એવું બનાવી લીધું. રાખે આવી કામની બાપા મારી બેગ દી બોલીએ તો બધું રેડી કામ થઈ જાય. અમે ડૂસા ઢેગલા ને બધું હે ને માંડ માંડ ઢાંકી રહ્યું. એમ તો ને અમને ખબર હતી કે મેંની આગાહી તો હતી આવવાનો થઈ, એટલે વરસાદ આવ્યો ને પહેલાં હે ને અડધો દી પહેલાં હે ને અમે ઢાંકી લીધો હતો, ડૂસો ઢાંકી લીધો હતો. ને રાતે તો મેં આવી ગયો હતો, એટલે મોટો ઢેગલો એક તો માંડ માંડ ઢકાણો આ રહી ગયો હતો. પણ ત્યાં રાતે વરસાદ આવ્યો ને તો એટલો બધો હે ને નહોતો આવ્યો, નહોતો બહુ પડ્યો, બસ બીજે દીએ ઢાંકી દીધો.
નિરાંત રાખવી. એ કઈ ખૂટ્યા?
હા.
હે? પડીકા ખૂટ્યા એ કઈ?
ના રે ના.
લ્યો.
પડીકા શું ખૂટે? આમ ભેરમાં એમ મારે પડીકા નાખો કે.
તું ખૂટા જ પડી ગયા. જો અત્યારે હે ને અમે બીટી 32 નંબરની માંડવી હે ને એમાં જો દવા ભેરવી હે, ઓલી જે ગુલાબી કલરની આવે ને મુંડાની, એ એકતા ભેરવા ગઈ, પણ આ ઓલો પાવડર આવે એ આજુ ફેર એને કંઈક બ્લુ કલર વાદળી કલર જેવો ટાઈપ લીધો હે ને, જો આમાં કણ આવા થઈ જાય હે. તો જો આ દવા હે ને એ તો અમે હે મુંડાની છે. આ તો થોડીક હે ને પંપમાં નાખી અને પાણી નાખીને આવી રીતના જો કણમાં છાંટી દીધી હતી, એટલે કણ હે ને આનાથી હે ને મુંડો ના આવે. અને જે બીજો પાવડર હે ને આ ટંજોમાં ભેરવે એ આજુ ખેર થોડોક અલગ લીધો, નકર તો ઓલો વ્હાઈટ કલરનો જ આવે. આજુ ખેર કંઈક આ વાદળી કલર ટાઈપનો આવ્યો ને એ હે ફૂંગીનો, એમાંથી હે ને માંડવીમાં ફૂંગી ના આવે. એટલે જો એ પાવડર છાંટીને એટલે અટન જો કણ કેવા થઈ ગયા. વાં જો મારમાં છાંટે ને હજી એટલા થઈને બાકી છે. હવે આગળ છાંટી લઈએ, જરીક ચા મૂક્યો, અમે ચા પાણી પી લઈએ, પછી વાવા વાળો આવે ને તો જાય ને.
બીટી 32 નંબરની માંડવી અતાણ વાવવાની હે. એમ તો અમારે ગિરનાર હતી, એ જો ફોલાઈ ગઈ છે અને એના બાચકા ભરી દીધા છે ફોલીને માંડવી. અને 39 નંબરની માંડવી છે ને એ હજી થોડીક જોવાની રહી ગઈ બાકી, જો એ થોડીક જોવી છે. અને આ હે બીટી 32 નંબરની. એટલે અવાર હે ને થોડોક બીમાં વધારે જ વકલ થઈ ગઈ છે, ત્રણ ત્રણ ચાર ચાર ટાઈપની. તો જો અટાણ વાવવા વાળા આવી ગયા છે ટ્રેક્ટર લઈને. અત્યારે હજુ ખરા ટ્રેક્ટરથી વાવણી કરવાની, બળદૂત નથી કરવાની અટાણે. એટલે જો હું આ બધું લઈ જાઉં, હાથ ત્યાં કરી દઈ બધું. હાલો હવે જો.
દબાવવું પડી કે ના પાટલામાં વાવવું છે.
તો જો અત્યારે હે ને હવે ટ્રેક્ટરથી વાવવાનું જો ચાલુ કરી દીધું હે અને એકાદી ઉથલે મારી લીધી હે ને હજી વાવે હે. તો જો આપણે વાવણા હે ને ચાલુ કરી દીધા હે વાવવા. તો જો માંડવી વાવવાનું જો ચાલુ કરી દીધું હે ને બીટી 32 નંબરની માંડવી આવી. અટાણે તો થોડાકમાં વાવવાની હે, કેમ કે હજી તો અમારે ખાતર ભરવાનું બાકી રહી ગયું. એટલે હવે આગળ બધે એમ નથી વાવું, થોડુંક એવું આવ્યું, કેમ કે હજી વરસાદે શું કરે વળી પછી પાવાની કાંઈ થાય ના આવે તો તાણ પડે. એટલે એને આગળ થોડુંક આવી એટલે અટાણે જો ચાલુ કરી દીધા હે. અને હવે હું ઘરે જાઉં ને ચા પાણી ફટાફટ લેતી આવું. બીટી 32 39 નંબરની અને અવારે ને જીવીસ માંડવી એમ બી હાટું રાખી હતી, પણ હવે એ ફોલાવી નથી, વેચી નાખવી. અને એ જગ્યાએ ગિરનાર અમે લઈ લીધી છે. એટલે 20 મણ ગિરનાર છે ને આગળ 20 મણ આ લીધી. અને 39 નંબરની માંડવી છે કંઈક 12-13. તો જે અટાણ 3 વાગ્યાનો હોય ને બધા જો ચાય પી લીધો હોય ને હવે થોડુંક એવું વાવવાનું રહ્યું હે, એમ કે અટાણ બહુ જાજુ નથી વાવતા, 10-12 મણ કણ વાવી હે એટલું. એટલે હવે થોડાક એવા જો વાવવાના રહ્યા ને અટાણ ચા પાણી પીને પાછી જો ઉથલે આગળ મારીને આવતા રહીએ, એટલું આવી અટાણે.